સુઈગામ તાલુકાના કુંભારખા ગામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરોવરની કરશે મુલાકાત. સુઈગામ તાલુકાના કુંભારખા ગામે ગ્રામ્યજનો રાજ્ય સરકાર તેમજ પદ્મશ્રી ધોળકિયા ફાઉન્ડેશન સવજીભાઈ ધોળકિયાના સહિયારા પ્રયાસથી લાખો રૂપિયાની રકમથી એક સુંદર સરોવરનું નિર્માણ થઈ રહ્યું છે. તે કામગીરીના ભાગરૂપે આ સરોવરની મુલાકાત માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી કુંભારખા ગામના મહેમાન બનનાર હોય સરકારી તંત્ર અને પાર્ટીનું તંત્ર સજ્જ બની ગયું છે. આ બાબતે અમારા વાવ સુઈગામના rakhewal રિપોર્ટર વિષ્ણુ પરમારે ગ્રાઉન્ડ રિપોર્ટ પર રૂબરૂ મુલાકાત કરી કુંભારખાના યુવા સરપંચ જોડે મુલાકાત કરતા જાણવા મળતી વિગતો મુજબ હરેશભાઈ ચૌધરી યુવા સરપંચે જણાવ્યું હતું કે છેલ્લા ચાર માસથી સરોવરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હવે આ કામ પરિપૂર્ણ થવા આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી આ સરોવરની મુલાકાત માટે અમારા મોઘેરા મહેમાન બન્યા છે તે ખુશીની વાત છે. આ સરોવરનું નિર્માણ થયા બાદ આ વિસ્તારની પંદરસો હેક્ટર જમીન અને પાંચસોથી વધુ ખેડૂતો તેમજ કુંભારખા, રડકા, ખડોલ, ચાત્રા, સેડવ, ભટાસણા જેવા ગામોને સિંચાઈ તેમજ પીવા વપરાશ તેમજ પશુઓને પાણી મળી રહેશે.